મારી એક જ છોકરી હતી નવ વર્ષની, અને આજે આ લોકોએ મારો ઘરનો ચિરાગ બુઝવી નાખ્યો છે. હવે હું ઇન્સાફની માંગ કરું છું. બસ મને એ જ વિનંતી છે કે ફાસ્ટેગ ધોરણે આ ઇન્સાફ મળવું જોઈએ મને.
ઘરની મોટી દીકરી હતી.
ઘરની મારે મોટી દીકરી હતી.
વડોદરામાં ન્યૂ સનરાઈઝ જે સ્કૂલ છે તેના વિદ્યાર્થીઓ જે હરણી તળાવ છે, મોટનાથ તળાવ જે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત છે, ત્યાં પ્રવાસે વિદ્યાર્થીઓ નીકળ્યા હતા અને ત્યાં બોટની સફર માણી રહ્યા હતા. તે દરમિયાન આ બોટ પલટી ખાઈ જાય છે અને તેમાં જે સવાર વિદ્યાર્થીઓ હતા તે અને સાથે તેમના રહેલા શિક્ષકો તે ડૂબી જાય છે, જેમાં પંદર વ્યક્તિના મૃત્યુ થયા હતા. જેમાંની એક દીકરી હતી અલીઝા મોહમ્મદભાઈ કોઠારી, જેમના ઘરે અમે અત્યારે આવ્યા છે અને જે અમારા પાછળ જે છે એ તેમનું ઘર છે. અલીઝા ધોરણ ચારમાં ભણતી હતી. પરિવારમાં ફક્ત એક દીકરી જે મોટી હતી અને નાનો એક દીકરો છે. તેમના જે પિતા છે મોહમ્મદભાઈ કોઠારી, તેના સાથે પણ નવજીવન ન્યૂઝે વાત કરી અને તેઓનું કહેવું છે કે વહીવટી તંત્રની દ્રષ્ટિએ અમને યોગ્ય સહયોગ નથી મળ્યો, તેઓને કોઈ પણ ભોગે ન્યાય મળવો જોઈએ, તેઓ ન્યાયની માંગણી કરી રહ્યા છે. નવજીવન ન્યૂઝ સાથે વાત કરતા તેઓ શું કહ્યું તે પહેલાં આપ સાંભળો. જે દુઃખદ ઘટના બની છે એમાં આપની દીકરીનું નામ હતું, કેવી રીતે ઘટના બની?
આ દુઃખદ ઘટના એવી છે કે પિકનિક પર ગયેલા બધા સ્કૂલમાંથી ને સ્કૂલવાળાએ કેઝ્યુઅલિટી અપ્રોચ રાખ્યો અને છોકરીને બાળકોની પરવા કરી નહીં, ત્યાં બોટમાં લઈ ગયા. પંદર જણાની કેપેસિટીમાં ત્રીસ જણાને બેસાડ્યા સેફ્ટી જેકેટ વગર, એમાં બાળકોની જાન જતી રહી છે. હવે આ લોકો આ બધું સંકેલવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે અમે સેફ્ટી જેકેટ પહેરેલા, આ છે તેમ છે. પણ મારું એવું કે સેફ્ટી જેકેટ હોય તો સેફ્ટી જેકેટમાં માણસ ડૂબે જ ના ને જેકેટ પહેરેલા. આ તો ખાલી નકલી છે, નકલી જેકેટ છે, એ બધું ખાલી ફોર્માલિટી માટે. એની ક્વોલિટી પર ડાઉટ છે, જે બોટ છે એના પર ડાઉટ છે. આ ટી જે ચાલકો છે, નાવ ચાલકો, એ લોકો બધા લારી ગલ્લાવાળાને ઉપા ઉપાડીને નોકરી માટે આપી રહ્યા છે પાર્ટ ટાઈમ, એવા લોકો ત્યાં નાવ ચલાવી રહ્યા છે. અને જે જ્યારે બોટ પડી જ્યારે બોટ પડી સીસીટીવી ચેક કરો, જ્યારે બોટ પડી એ બંને જણા ભાગી ગયા એનાથી છોકરાને બચાવવાની જગ્યાએ મરવા દીધા એ લોકોને બધાને.
તો આ ઘટના બની પછી તમને કેવી રીતે જાણ થઈ? જે વહીવટી તંત્રમાં કોણ લીપાપોતી કરી?
કોઈ કોઈ જાણ નથી થઈ. હું મારી છોકરીને એવું કીધું ચાર વાગે સાડા ચાર વાગે લેવા આવી જજો સ્કૂલમાં, તો હું ચારથી સાડા પાંચ સવા પાંચ સુધી સ્કૂલમાં બેસી રહ્યો. એ લોકો કે દસ મિનિટ દસ મિનિટ આવે છે આવે છે એ રીતના. પછી મેં હોવાપો કર્યો તો કે બસનો થોડો એક્સિડન્ટ થઈ ગયો છે, તમે આ હોસ્પિટલના નામ આપ્યા ત્રણ, સુકૂન, જાનવીને, એસએસજીને, કે જઈને શોધી લો તમારી છોકરીને, એ રીતના એપ્રોચ આપ્યો. પછી હું ત્રણ હોસ્પિટલ ફરીને છેલ્લે જાનવીમાં ગયો ત્યારે મારી છોકરી મને મળી. કોઈ તરફથી કોઈનો સાથ સહકાર મળ્યો નથી મને. જાનવીમાં હોસ્પિટલમાં હું જોયું તો ડૉક્ટર કહે કે અમે ચેક કરી લીધું છે, છોકરી ડેડ છે. પછી પાંચ કલાક સુધી મને કે ફોર્માલિટી ફોર્માલિટી કરીને રાત્રે દસ વાગ્યા સુધી મને છોકરી મારી ગોદમાં લઈને હું પાંચ કલાક બેસી રહ્યો ત્યાં, કોઈ આવ્યો નહીં. બધા કહે છે કે ફોર્માલિટી ચાલે છે ચાલે છે, બધા પીઆઈ, કમિશનર, એમપી, સીએમ બધા આવીને એવું કે ફોર્માલિટી છે, પણ કશું કાગળ પેપર વર્ક થયું નહીં ત્યાં.
પછી ત્યાંથી અમને એસએસજીમાં મોકલી દેવામાં આવ્યા. મગજમારી અમે હોવા કર્યું. પછી એસએસજીમાં જઈને બી એસએસજીના મેડમ જે છે પઠાણ કે સૈયદ સૈયદ મેડમ, એવું છે કે તમે છોકરી ત્યાં ડેથ થઈ છે જાહ્નવીમાં, તો અહીંયા તમે લાયા શા માટે? તો મેં કીધું, મેડમ, અમે ત્યાંથી એવું કીધું છે કે સરકારી કેસ કરવું પડે, એના માટે સરકારી હોસ્પિટલમાં લઈ જવું પડે, એના માટે અમે અહીંયા લાયા છે. એ રીતના કમ્યુનિકેશન બી એ લોકોનું નથી. હોસ્પિટલવાળી બેદરકારી છે, સ્કૂલવાળાની બેદરકારી છે કે જે પંદર જણાની કેપેસિટી ત્રીસ પર કઈ રીતના તમે બેસાડી શકો? ના, જે લોજ આ છે રિસોર્ટ હરની જે ફન પાર્ક છે, એને બી ગલતી છે, હા, કે એ લોકો ક્વોલિટી નથી ચેક કરતા, લોકોની જાનહાનિ મૂકી આમને આમ મૂકીને ભાગી જાય છે.
હરણી તળાવ.
તો મારી એક જ રિક્વેસ્ટ છે કે ન્યૂઝ માધ્યમથી દર્શાવવા માગું છું કે મારા મારી બાળકને ન્યાય મળવો જોઈએ. મારા જેટલા બી મારા હિન્દુસ્તાનના પંદર વીસ જણાઓ જે ડેથ થયા છે આમાં, એ લોકોનો બરોબર બધાને ઇન્સાફ મળવો જોઈએ.
જે દીકરી તમારી છે એને આ લોકો લાઈફ જેકેટ પહેરાવ્યું તો નહોતું પહેરાવ્યું જ્યારે તમે એને લાવ્યા ત્યારે?
નહીં, એ વખતે તો એ હોસ્પિટલમાં હતી. તો હવે એ લોકો કહે છે કે અમે કાઢીને અહીંયા ચેક કર્યું છે, ઇસીજી મિસીજી એવું કહે છે, એ વખતે નથી. પણ હમણાં અમુક વિડીયો અમુક લોકો દેખાડે છે, એમાં કહે કે જેકેટ પહેરાયા છે, પંદર પચીસ ત્રીસ જણાને બેસાડેલા, એમાંથી દસને પહેરાયા છે, પંદર નથી પહેરાયા, પણ જે પહેરાયા છે એ લોકો બી મરી ગયા છે, એવું વિડીયોમાં એ લોકો સાબિત કરવા માંગે છે. તો મારું કહેવું છે કે જો જેકેટ પહેર્યા હોય તો માણસ ડૂબે જ નહીં ને. પ્લાસ્ટિકનો ટબ બાંધી દે તોય માણસ ના ડૂબે. આ તો સેફ્ટી જેકેટ છે લાઈવ, એમાં કઈ રીતના ડૂબી શકે? આ લોકો કહે છે જેકેટ પહેરાયા, તો પછી ક્વોલિટીમાં ડાઉટ છે. કાં તો કાં તો તમે ક્વોલિટી નથી, કાં તો પછી ખાલી ફોર્માલિટી કરો છો લોકોને. લોકોના બાળકો જોડે તમે આ રીતના વ્યવહાર કરો છો કે મરી જાય. સ્કૂલવાળા એવું વહીવટ એ શું મેસેજ આપે છે કે અમે બાંયધરી લીધી છે, તો બાંયધરી લીધી તો મારી નાખવાની સંમતિ આપી હોય તમે? આજે તમે કોઈ ટ્રાવેલમાં જાઓ તો ઇન્સ્યોરન્સમાં સહી તો કરો છો ને, તો એની મતલબ એવું નહીં કે તમે મરી જાઓ તો અમારી જવાબદારી નહીં. આ લોકો એવું કહે છે કે અમે સંમતિ આપી છે વાલીઓએ, એટલે અમે લઈ ગયા છે, એના હાદસો થયો છે. સંમતિ આપી, તમે મારા બાળકને મારવાની ધમકી આપી કે તમે મારી નાખો મારી છૂટ છે, એવી સંમતિ મેં લખીને આપી છે એમાં. એટલે બધું સંકેલવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે ગમે ત્યાંથી બધાનો કોર્પોરેશનનું કામકાજ જે બીજાને સોંપેલું છે એ બધું નીકળી જાય અને બધા છટકી જાય અને લોકોનું કામ ચાલતું રહે. આ મીડિયા ન્યૂઝ મારફતે આ બધું વિડીયો તમે લો છો, પણ એ એવું જ થશે કે ચાર પાંચ દિવસમાં લોકો ભૂલાઈ જશે, કંઈ નવું આવી જશે મીડિયામાં. આજે બાવીસ તારીખે ઓપનિંગ છે તો બધું બીજું છવાઈ જશે, મોદી સાહેબ બીજું કંઈ કહેશે. પણ આ મારા ભૂલકાઓ પંદર બાળકોનું શું, એમના ભવિષ્યનું શું? આ હિન્દુસ્તાનના નાગરિકો હતા નહીં? એ લોકોની કોઈ જવાબદારી નહીં દેશ પ્રત્યે? આ દેશના નાગરિકો છે, ભવિષ્ય છે દેશનું. આમાંથી ચાલે પંદરમાંથી કોઈ કાલે એમપી, એમએલએ, કમિશનર બનતો, ડૉક્ટર બનતો, તો આવા બાળકોની કોઈ વેલ્યુ નહીં.
વહીવટી તંત્ર કે એના જે ચૂંટાયેલા અધિકારી, મુખ્યમંત્રી પોતે પણ અહીંયા આવ્યા હતા, તો તમને કોઈ મળ્યું, કોઈ સાંત્વના પાઠવી?
ખાલી બધા હાથ જોડીને જતા રહ્યા કે જોઈશું જોઈશું, બસ એ રીતના છે. હવે શું જોવાનું, ક્યારે મને ઇન્સાફ મળશે? છોકરી આજે હું દફનાઈને આવી ગયો જમીનમાં, ક્યારે ઇન્સાફ મળશે? મરવાવાળી મારી છોકરી મરી ગઈ, બીજા પંદર જણા મરી ગયા, હવે ક્યારે?
સાંત્વના આપવાનું અને એક્શન લેવાનું બહુ અલગ છે. આજે જ્યારે બે ચાર મગજમારી થાય છે, લોકોના ઘરે ઘર બંગલા તોડી નાખે છે, કેવા એક્શન તાત્કાલિક લેવામાં આવે છે? કે આ આતંકવાદી પ્રવૃત્તિ નહીં? પંદર દેશના ભવિષ્ય તમે ઉજળી નાખ્યા તો આ આતંકવાદી પ્રવૃત્તિ નહીં? એમાં તમે એક્શન લો ને તાત્કાલિક. જે લોકો કોર્પોરેશન છે એમના બંગલા તોડી નાખો, જે લોકો કોન્ટ્રાક્ટ છે એમના તોડો બંગલા, કેમ નહીં તોડતા? એક્શન કેમ નહીં લે? એ લોકોને કેમ ફૂટપાથ પર નહીં લાવતા? ને ચાર નામ આવે એટલે લોકોના બંગલા તોડ નાખે છે આ લોકો. તો એક્શન લો. મારી સાહેબને એક જ વિનંતી છે કે જે બી હોય ન્યાયપાલિકાથી કે આ મને ન્યાય મળવું જોઈએ અને આ ખોટા જે તત્વો છે એના પર એક્શન લેવું જોઈએ, તાત્કાલિક ધોરણે કામ થવું જોઈએ.
હોસ્પિટલ તમે ગયા તો તમારા સાથે કેવી રીતે વર્તાવ થયો? તમારી દીકરીને જે પોસ્ટમોર્ટમ કરી રહ્યા હતા તો એમાં કે સમય લાગ્યો, તરત કર્યું?
એમાં સમય લાગ્યો કેમ કે કમ્યુનિકેશન ગેપ હતું જાહ્નવી હોસ્પિટલ એસએસજીમાં, તો એમાં થોડું પેપર વર્કમાં સમય લાગ્યો.
તમારા સાથે કેવું વર્તાવ વ્યવહાર થયો મેનેજમેન્ટ?
હોસ મેનેજમેન્ટનો ઠીક વર્તાવ હતું.
હવે તમે શું કાર્યવાહી ઈચ્છી રહ્યો છો? અઢાર વ્યક્તિ ઉપર તો ગુનો દાખલ કર્યો છે, પણ કેવી તમારી માંગ છે?
મારે એવી માંગ છે કે એ લોકોને સખત ટેરરિઝમ એક્ટની અંદર એ લોકોને ફાંસી થવી જોઈએ, કેમ કે આ પંદર બાળકો જે મર્યા છે એ દેશનું ભવિષ્ય છે. આ રીતના એમ કેઝ્યુઅલ ના લેવાય કે પંદર દિવસ આમ કે ભૂલ થઈ ગઈ, કોન્ટ્રાક્ટરની મિસ્ટેક છે કે ડ્રાઈવરની મિસ્ટેક છે. તમે એઝ અ જેન્યુઅન પર્સન, તમે એઝ અ કોન્ટ્રાક્ટર લેબર રાખો છો તો લેબરને જોઈને રાખો ને. એવું લેબરની મિસ્ટેક, પાંચસોવાળા મજૂરની તમે ભૂલ કાઢીને છટકી જાઓ ઉપરવાળા માણસો, તો એ ખોટું, તદ્દન ખોટું છે.
જે ન્યૂ સનરાઈઝ સ્કૂલમાં તમારી દીકરી ભણતી હતી એનું શું નામ હતું, કયા ધોરણમાં ભણતી હતી? સાથે સ્કૂલ મેનેજમેન્ટ ગઈકાલની જે ઘટના બની છે અત્યાર સુધી કોઈ તમારો સંપર્ક કરવાની કોઈ કોશિશ કરી?
કોઈ મારી છોકરી અલીસબા બાનુ મોહમ્મદ ઉમર કોઠારી નવ વર્ષની હતી અને ચોથા ફોર્થ સ્ટાન્ડર્ડ ઇંગ્લિશ મીડિયમમાં ન્યૂ સનરાઈઝમાં ભણતી હતી. અને એના પછી કાલે જે હાદસો થયો એના પછી કોઈએ સંપર્ક કરવાની કોશિશ કરી નથી અને કોઈ દેખાતા નથી, કોઈનો ફોન સુદ્ધા નથી આવ્યો હમણાં સુધી કે તમારી છોકરી એક્સપાયર થઈ ગઈ, અમને દુઃખ છે, એવું બી કોઈ સાંત્વના નથી આપી મને. આ રીતના લોકોનું બિહેવિયર છે.
જે પ્રકારેની આ કરુણાતિકી સર્જાઈ છે તે સમગ્ર દેશ તેમજ ગુજરાતને હચમચાવી નાખ્યો છે. કેમ કે જે નાના નાના ભૂલકા હતા, ધોરણ એકથી છ સુધી ભણી રહ્યા હતા, તેઓનું ડૂબી જવાના લીધે મૃત્યુ થયું હતું. આ ઘટનાને લીધે આખું ગુજરાત સ્તબ્ધ છે. એનું જે વહીવટી તંત્ર છે તેઓ જે કોટિયા એન્ટરપ્રાઇઝ કરીને જે કોન્ટ્રાક્ટર હતા, તેમના જે ટ્રસ્ટીઓ હતા અને જે મેનેજર હતા તેમના સહિત અઢાર વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી દેવામાં આવ્યો છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ત્રણ વ્યક્તિની અટક પણ કરી દીધી છે. પરંતુ સવાલ ત્યાં ઊભો થાય છે કે એક મોરબીની ઘટના બાદ વધુ એક ઘટના વડોદરા શહેરમાં બને છે. સરકાર કેમ જાગતી નથી? કેમ વારંવાર આ સરકારની ભૂલ, આ વહીવટી તંત્રની ભૂલના લીધે લોકોના ઘરના દીવા બુઝાઈ રહ્યા છે? આ પ્રશ્ન ગુજરાતના લોકો પૂછી રહ્યા છે. સરકારના જે વહીવટી તંત્ર અધિકારીઓ છે જે બાબુશાહી ચાહે છે, જેના લીધે લોકોના ઘરના ચિરાગ બુઝાઈ રહ્યા છે, તેના જવાબદાર કોણ? હવે જોઈએ કે આ મામલે સરકાર તો જે વારંવાર નિવેદનો આપે છે કે કડક કાર્યવાહી કરવામાં આવશે અને ચબરબંધીને છોડવામાં નહીં આવે, પરંતુ આજે વડોદરાની ઘટનાને લઈને જે નાના ભૂલકાઓના જીવ ગયા છે તેનું શું? તોફિક ઘાંચી સાથે Navajivan News, વડોદરા.
નમસ્કાર.